નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. આજની વાર્તાનો ટોપિક છે બંધ બેસતી પાઘડી પહેરી. એક ગામમાં ગોવિંદ નામનો એક ખેડૂત રહેતો હતો. એ ગામનો મુખી હતા. એક વખત પવિત્ર શ્રાવણ મહિનામાં ગામવાસીઓએ એક કથાનું આયોજન કર્યું. લોકો દિવસ દરમિયાન કામ કરતા અને સાંજે કથામાં જતા. એક મહાત્મા કથા કહેતા. એક દિવસ મુખી એમના ખેતરે જતા હતા. એમણે જમીન પર એક બોર પડેલું જોયું. એમને બોર ખાવાની ઈચ્છા થઈ ગઈ. એમણે આસપાસ નજર કરી કે કોઈ જોતું તો નથી ને? ત્યાં નજીકમાં કોઈ નહોતું, એટલે એવો જમીન પરથી બોર ઉપાડીને ખાઈ ગયા. સાંજે તેઓ ગામના બીજા લોકો સાથે કથા સાંભળવા ગયા. કથા પૂરી થઈ ત્યારે લોકોએ પૂછ્યું, મહારાજને પૂછ્યું કે કાલે શેની કથા કરવાના છો? મહારાજે કહ્યું કે કાલે ગોવિંદના ગુણ ગવાશે. મહારાજનું કહેવું હતું કે ગોવિંદ એટલે ભગવાન શ્રી કૃષ્ણની કથા કહેશે. ભગવાન શ્રી કૃષ્ણનું નામ ગોવિંદ પણ છે. મુખી ગોવિંદ સમજ્યા કે મહારાજ એ એમના વિશે વાત કરે છે. એમને લાગ્યું કે નક્કી મહારાજ એમણે નીચે પડેલું બોર ખાતા જોઈ ગયા છે, એટલે તેઓ આખા ગામને આ વાત કરવા માગે છે. આથી મુખીએ મહારાજને ભેટ આપી અને ખુશ કરવાનું નક્કી કર્યું. મુખી મહારાજને મળવા ગયા અને ફળો ધર્યા. મુખીએ વિચાર્યું કે હવે મહારાજ કોઈને વાત કરશે નહીં. ફરીવાર કથાને અંતે કોઈકે પૂછ્યું કે બીજા દિવસે તેઓ શેની કથા કહેશે? મહારાજે કહ્યું કે તેઓ ગોવિંદની, ભગવાન શ્રી કૃષ્ણની કથા કહે છે. મુખી ગોવિંદ સમજ્યા કે મહારાજને હજી વધારે ભેટ આપવી પડશે, જેથી તેઓ પોતાની વાત ન કરે. આથી મુખીએ મહારાજને વસ્ત્રો આપ્યા. આવું રોજ થોડા દિવસો ચાલ્યું. મહારાજ ગોવિંદ એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ વિશે કહેતા હતા, જ્યારે મુખી ગોવિંદ સમજતા કે મહારાજ આ એમને ધમકી આપે છે, તેઓ એમની વાત બધાને કહી દેશે. આથી મુખી મહારાજને ફળો, વસ્ત્રો, પૈસા વગેરેની ભેટો આપે જ ગયા, આપે જ ગયા. થોડા દિવસ પછી મુખીએ વિચાર્યું કે મહારાજ તરફથી મળતી આ ધમકીઓનો અંત તો લાવવો જ પડશે. કથાને અંતે મહારાજે કહ્યું કે તેઓ ગોવિંદની કથા કહેશે, ત્યારે મુખી ગોવિંદ એમની પાસે ગુસ્સે થઈને ગયા.
એમણે જાતે જ એમની વાત ગામ લોકોને કહી. એમણે કહ્યું કે એક દિવસ એમણે નીચે પડેલું બોર ખાધું અને કદાચ આ મહારાજ તે જોઈ ગયા હશે. ત્યારથી રોજ ગોવિંદના ગુણ ગવાશે, ગોવિંદના ગુણ ગવાશે એમ કહેતા મને ધમકી આપે છે. આ વાત બધાને કહી દેશે. આમ ગામ લોકોએ મહારાજને પૂછ્યું કે આ વાત સાચી છે? મહારાજ કહે કે એમને તો આવી વાતની કોઈ ખબર જ નથી. તેઓ તો ગોવિંદના ગુણ એટલે કે ભગવાન શ્રી કૃષ્ણની કથા વિશે કહેતા હતા. આમ મુખી ગોવિંદે બંધ બેસતી પાઘડી પહેરી લીધી અને ગામ લોકો એમની વાત પર ખૂબ હસ્યા. વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી વાર્તા સાથે. જય દ્વારકાધીશ, જય સત્યાદેવ.